નમસ્કાર મિત્રો. મિત્રો, આફત પહેલાની ઓસડ, ભારતીય જનતા પાર્ટીમાં મંત્રીમંડળમાં ફેરફાર અને ખુરશી રહેશે કે નહીં? પરષોત્તમ સોલંકીનું બવંડર તોફાન આવે આ પહેલા દવા શું ભારતીય જનતા પાર્ટીએ શોધી લીધી છે? ફિશરીઝ કૌભાંડ અને આ કૌભાંડમાં રાહત ન મળવી, આ તમામ વાત શું સૂચવે છે? ભૂતકાળના નિવેદન પરષોત્તમ સોલંકીના અને ત્યારબાદ પ્રતિક્રિયા કાયદાના સ્વરૂપે શું મળી રહી છે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો પર વાત આજના વિડીયોમાં. પરષોત્તમ સોલંકી કોળી સમાજના દિગ્ગજ નેતા, એક એવા નેતા કે જે ગેમ ચેન્જર સાબિત થઈ શકે. ત્રીસથી પણ વધુ વિધાનસભામાં દરિયાકાંઠાની જવાબદારી, ભાવનગર, અમરેલી આ બંને જિલ્લામાં મોટું વર્ચસ્વ અને પોતે વર્ષોથી જીતતા આવ્યા છે. એ પછી અત્યારના જે ભાવનગર ગ્રામ્ય બેઠક પરથી તેઓ ચૂંટાઈને આવે છે એ બની ત્યારથી અને આ પહેલા ઘોઘા બેઠક પરથી. પરષોત્તમ સોલંકી, હીરા સોલંકી આ બંને બંધુઓ કોળી સમાજ માટે કેટલા મહત્વના અને કેટલા મોટા નેતા છે તેમની માટે એ પરિણામ અને ચૂંટણી દર્શાવે છે. આ પરષોત્તમ સોલંકીના ભૂતકાળની વાતો અને તેમાંનું એક કલંક ફિશરીઝ કૌભાંડ. આ ફિશરીઝ કૌભાંડ જે પ્રક્રિયા હોય છે, પ્રક્રિયાથી અલગ થઈને પોતાની રીતે વર્તન કરવું અને ત્યારબાદ તેના પર કાયદેસર કાર્યવાહી. હાઈકોર્ટમાં મામલો હતો અને રાહત નથી મળી. આ ફિશરીઝ કૌભાંડમાં રાહત ન મળવી, દિલીપ સંઘાણી પણ તેની સાથે જોડાયેલા છે, પરંતુ વાત અત્યારે પરષોત્તમ સોલંકીની. શું કોઈ પાછળ આ સમગ્ર વાત પાછળ ગણિત ચાલી રહ્યું છે? શું ભવિષ્યનું વિચારીને રાહત નથી આપવામાં આવી? શું શું છે સવાલો? તમામ મુદ્દા પર વાત કરીશું, તમામ મુદ્દા વિસ્તારથી ચર્ચા કરીશું, પરંતુ આ પહેલા આપ એક નિવેદન સાંભળી લો કે જે પરષોત્તમ સોલંકીએ થોડા સમય પહેલા પોતાના જન્મદિવસ પર આપ્યું હતું. જે સમયે ચર્ચા ચાલતી હતી પરષોત્તમ સોલંકી કપાઈ શકે છે મંત્રીમંડળમાં, મંત્રીમંડળમાં ફેરફાર હવે કદાચ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી થાય, પરંતુ આ તમામ મુદ્દા પર વાત કરીએ આ પહેલા આ પરષોત્તમ સોલંકી શું બોલ્યા હતા એ સાંભળી લો.
તમામે તમામ મારા અંગત બધા મિત્રો, સામે બેસેલ તમે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું.
કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. અને આ એક કુદરતી મહેરબાની. હું ઘણીવાર વિચાર કરું કે મેં હું કર્યું છે અને હું એવા કામ કર્યા, મને નથી સમજાતું, પણ એક સારું જ મને નથી સમજાતું, એ બહુ સારું છે. નકર બીજા ભાઈઓ પ્રાઉડ થઈ જાય, કોઈને ગણીએ નહીં, કોઈને બોલાવીએ નહીં, તો અમારી જિંદગી શું કામની? ઘણા વિચાર કરતા હોય, પણ હું કોઈ એવો વિચાર કરતો નથી. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું જ. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું જ નથી. આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરષોત્તમ સોલંકી મજબૂત છે. જ્યાં સુધી જીવી ત્યાં સુધી તમારા બધા આશીર્વાદ લેતો રહું અને તમારા લોકોના જીવન વિશે જીવતો હોઉં એવું ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અને આવતા દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ ગાંધીનગર, અહીંયા બી તમે ચોવીસ કલાકમાં ક્યારેય બી આવો, પરષોત્તમ સોલંકીનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો અને રહેશે, એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારું જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી લઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમારા બધાના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ એ હંમેશા રહેતો રહે એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનોદ અસ્તુ. જય કોળી સમાજ, જય સોમનાથ.
હવે સાંભળ્યું કે પરષોત્તમ સોલંકી શું બોલ્યા હતા. પોતે મજબૂત છે, તેના સ્વાસ્થ્યને લઈને અફવાઓ છેલ્લા લાંબા સમયથી ફરતી રહી છે. એ મંત્રી પહેલા હતા ત્યારે પણ તેમનું સ્વાસ્થ્ય તેવું હતું અને આજે પણ છે. આમ છતાં પણ કેટલી બાબતો ફરતી રહી છે અને તેને લઈને પરષોત્તમ સોલંકીએ જવાબ આપ્યો હતો. કોઈનાથી ડરતો નથી, કોઈનાથી ડરવાનો નથી, આ પ્રકારનું પણ નિવેદન પરષોત્તમ સોલંકીએ આપ્યું હતું.
તો પછી તો પછી વાત શા માટે અને તેઓ આ શા માટે બોલ્યા હતા? તે સમયની ચર્ચા અલગ હતી. તે સમયે ચર્ચા હતી કે આ વખતે પરષોત્તમ સોલંકીને સ્વાસ્થ્યના હિસાબે મંત્રીમંડળમાં લેવામાં ન આવી શકે, અન્ય કોળી ચહેરો તે કહે તે આંગળી ચીંધે તેને ઉતારવામાં આવી શકે, પરંતુ પરષોત્તમ સોલંકી નહીં. પરંતુ તેમનું નિવેદન આવ્યું, તેના બાદ સમાચાર બન્યા, ખૂબ ચાલ્યા અને ત્યારબાદ હજુ સુધી મંત્રીમંડળમાં ફેરફાર થયો નથી. પહેલા કીધું તે મુજબ વાત હવે તેવી છે, કદાચ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પછી આ ફેરફાર થઈ શકે, પરંતુ આ પહેલા હવે સમાચાર એ આવ્યા છે કે ફિશરીઝ કૌભાંડમાં પરષોત્તમ સોલંકીને રાહત નથી મળી. તેની સાથે દિલીપ સંઘાણી પણ જોડાયેલા છે. દિલીપ સંઘાણી પાટીલની વિરુદ્ધમાં બોલ્યા હતા, પક્ષ પલટા ભરતી અભિયાનની વિરુદ્ધમાં બોલ્યા હતા, તેમનું નામ પણ ચાલ્યું. પરંતુ પરષોત્તમ સોલંકી કે જે મંત્રી પદના વર્ષોથી વર્ષોથી દાવેદાર રહ્યા અને મંત્રી બન્યા, એ પછી વડાપ્રધાન મોદી હોય, વિજય રૂપાણી હોય, મોટાભાગની સરકારોમાં પરષોત્તમ સોલંકી મંત્રી રહ્યા. શું તેઓ બોલ્યા એ ભારતીય જનતા પાર્ટીએ માપી લીધું હતું? ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ હતી કે પરષોત્તમ સોલંકી આ વખતે મંત્રીમંડળમાંથી જો કાપવામાં આવશે તો મોટું નુકસાન કરી શકે છે, સામે પડી શકે છે. આ જ ભાગરૂપે હજુ પણ ફિશરીઝ કૌભાંડ લટકાવીને રાખેલું છે. બેશક કૌભાંડની સાથે અમે નથી, જેણે પણ કૌભાંડ કર્યું હોય, પરષોત્તમ સોલંકીએ કૌભાંડ કર્યું, દિલીપ સંઘાણીએ કર્યું, કોઈ પણ વ્યક્તિએ કર્યું, બેશક તેને સજા થવી જોઈએ. પણ વાત આ પોલિટિકલ એંગલની છે, વાત અત્યાર સુધી નહીં ને હવે કેમ તેની છે. મામલો પેન્ડિંગ પડ્યો હતો, અચાનક બહાર આવે છે અને આ મામલાને લઈને અરજી હતી તેને લઈને સમાચાર સામે આવે છે. પરષોત્તમ સોલંકી, તમે દરિયાકાંઠાના વિસ્તારમાં જાઓ, સૌરાષ્ટ્રના કોળી સમાજના લોકોને મળો તો પરષોત્તમ સોલંકી કોણ છે, તેનું કેટલું મહત્વ છે તમને સમજાઈ જશે. મુંબઈ હતા, મુંબઈથી ગુજરાતમાં આવે છે, પોતે ઘોઘાના છે, ઓગણીસો પંચાણું બાજુ આવે છે અને ત્યારબાદ કોળી સમાજના લોકો જે મુજબ કહે છે કે પરિસ્થિતિ જોઈને અહીં જ રહેવાનો નિર્ણય કરે છે. પરષોત્તમ સોલંકી પાવડાના નિશાન સાથે અપક્ષ ચૂંટણી પણ લડ્યા, લોકસભાની, ભાવનગર લોકસભાની હારી ગયા હતા. રાજેન્દ્રસિંહ રાણા એ સમયે જીતી ગયા હતા, પરંતુ ત્યારબાદ પાછળ ફરીને નથી જોયું. આજની તારીખે પણ પરષોત્તમ સોલંકી મંત્રી છે, ધારાસભ્ય છે. રાજેન્દ્રસિંહ રાણા ધારાસભ્ય પણ નથી, મંત્રી પણ નથી. રાજેન્દ્ર રાજેન્દ્રસિંહ રાણાનો એક સમય ઉગતો સૂરજ હતો, પરંતુ આજે આજે એ બંને પ્રતિદ્વંદીઓ મિત્ર છે, રાજેન્દ્રસિંહ રાણા અને પરષોત્તમ સોલંકી. વર્ષો સુધી, આ પહેલા મેં કહ્યું એમ કે વર્ષો સુધી તેઓ ઘોઘા બેઠકથી ધારાસભ્ય રહ્યા, ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત અને ત્યારબાદ ભાવનગર ગ્રામ્ય બેઠક અસ્તિત્વમાં આવી તો બે હજાર બાર, બે હજાર સત્તર ને બે હજાર બાવીસ છેલ્લે સતત ધારાસભ્ય તરીકે જીતતા આવ્યા છે. તેમના ભાઈ હીરાભાઈ સોલંકી તે પણ ઓગણીસો અઠ્ઠાણુંથી રાજુલા વિધાનસભામાં લડતા આવ્યા છે. બે હજાર સત્તરમાં બ્રેક લાગી હતી. બે હજાર સત્તરમાં હીરા સોલંકી હારી ગયા હતા. નામ હતું અંબરીશ ડેર. એ અલગ મુદ્દો છે. અંબરીશ ડેર અને હીરા સોલંકી વચ્ચેની લડાઈ પણ એક અલગ મુદ્દો છે. બંને આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. આમ છતાં પણ જે જે બનતું રહ્યું છે એ અમે આપને કહેતા રહ્યા છીએ સમાચાર રૂપે. પણ મુખ્ય વાત એ છે કે પરષોત્તમ સોલંકીની શું ટિકિટ આ વખતે કપાઈ શકે છે? કેટલાય લોકો તેવું પણ કહે છે કે પરષોત્તમ સોલંકીની ઉંમર થઈ છે તો પરષોત્તમ સોલંકી હવે પોતે પણ કહી શકે કે મને મંત્રી ના બનાવો, પણ પણ તે કહે તેને મંત્રી બનાવો. આ પહેલા તેઓ બોલ્યા હતા. બે પ્રકારના કારણ નીકળી શકે. એક કે તેઓ લડી લેવાના મૂડમાં છે, બીજું કે તેઓ સામેથી જ કહી દેશે. હવે તેઓ લડી લેવાના મૂડમાં હોય તો પછી ભારતીય જનતા પાર્ટી શું કરે? ભારતીય જનતા પાર્ટીના બેકઅપ પ્લાન રૂપે ફિશરીઝ કૌભાંડ આજે પણ પડ્યું છે તેઓ લોકો કહે છે. વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે પણ દરિયાકાંઠાની જવાબદારી, દરિયાકાંઠા વિસ્તારમાંથી મત લાવવાની જવાબદારી પરષોત્તમ સોલંકીના શિરે હતી. પરષોત્તમ સોલંકીએ કોળી સમાજને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે સૌરાષ્ટ્રમાં કટ્ટર બનાવ્યો છે. કોળી સમાજના મત મોટા ભાગના ભારતીય જનતા પાર્ટી તરફ જતા રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજ અને કોળી સમાજ બંને ભારતીય જનતા પાર્ટી તરફ આવ્યા. તેમાં કોળી સમાજમાંથી મત લાવવાનું મોટું કામ પરષોત્તમ સોલંકીએ કર્યું હતું. પરષોત્તમ સોલંકી મંત્રી ન બને તો કોણ બની શકે મંત્રી? હીરા સોલંકી છેલ્લા લાંબા સમયથી એક્ટિવ છે. બે હજાર બાવીસમાં બેકઅપ કર્યું, પોતે પાછા આવ્યા, જીત્યા અને આજની તારીખે આજની તારીખે પણ મોટું વર્ચસ્વ ધરાવે છે કોળી સમાજમાં, રાજુલા વિધાનસભામાં. હવે વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ ફિશરીઝ કૌભાંડ લટકાવેલું રાખ્યું હોઈ શકે તો શું પરષોત્તમ સોલંકી પાછી પાની તેને લઈને કરી શકે? સમગ્ર વાતમાં સ્થિતિ તે મુજબની છે કે પરષોત્તમ સોલંકી પોતાના નામથી અને પોતાના સમાજથી મત લઈને આવે છે, એ કદાચ ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે. પરષોત્તમ સોલંકીને આ પ્રકારના કૌભાંડથી ડરાવીને ધમકાવીને તમે ચૂપ કરાવી શકો એમ મને અત્યારે નથી લાગતું. પરષોત્તમ સોલંકી કદાચ કદાચ આજની તારીખે પણ જે તરફ જાય તે તરફ કોળી સમાજનો મોટો વર્ગ જાય તેવી સ્થિતિ છે. પરષોત્તમ સોલંકીના બે પુત્ર હિરેન સોલંકી અને દિવ્યેશ સોલંકી. દિવ્યેશ સોલંકી ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે, પરષોત્તમ સોલંકીનું કામ સંભાળી રહ્યા છે અને કોળી સમાજમાં દિવ્યેશ સોલંકીને પણ મોટા પ્રમાણમાં એક સહયોગ મળી રહ્યો છે, લોકો તેને આવકારી રહ્યા છે. આ દિવ્યેશ સોલંકી કામ કરી રહ્યા છે અને બીજી તરફ હીરા સોલંકી, આ સોલંકી પરિવારનો દબદબો છે કોળી સમાજમાં. એટલે કે પરષોત્તમ સોલંકીની આજની તારીખે પણ જરૂર ભારતીય જનતા પાર્ટીને તો છે જ.
ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રમાં મજબૂત કરવામાં મોટો, તમે ઘોઘા બેઠક જોશો, ઘોઘામાં પણ કોંગ્રેસ કોંગ્રેસ મજબૂત હતી. પરષોત્તમ સોલંકી આવ્યા બાદ શું થયું? કોંગ્રેસ દૂર દૂર સુધી નથી. ભારતીય જનતા પાર્ટી એટલે કે પરષોત્તમ સોલંકીનું કામ બોલે છે. ભારતીય જનતા પાર્ટી આમનામ જ આટલા વર્ષોથી તેને મંત્રી નહોતી બનાવતી ને આ કોઈ વખાણ કરવાની વાત નથી, આ ત્યાંની રિયાલિટી છે. તમે ત્યાંના લોકોને મળો અને પૂછો તો તમને ખબર પડે. હવે હીરા સોલંકી શું મંત્રી બની શકે? અત્યારની સ્થિતિ મુજબ પરસોત્તમભાઈ પોતે કહે કે મારું સ્વાસ્થ્ય ચાલો ખરાબ છે અને હવે મારી જગ્યાએ બીજાને ધીરે ધીરે આગળ કરીએ તો હીરાભાઈ સોલંકી સૌથી પહેલા આવી શકે છે. ભૂતકાળના કારણો, ભૂતકાળમાં આપણે વાત કરી હતી જ્યારે પરષોત્તમ સોલંકી આ નિવેદન બોલ્યા હતા કે ભાઈ હવે તેઓ લડી લેવાના મૂડમાં છે, પરંતુ સમય સાથે આટલા વર્ષો સુધી મંત્રી રહ્યા ત્યારબાદ તેઓ પણ કહી શકે, પરંતુ જો સ્થિતિ તેવી નથી સર્જાતી તો ભારતીય જનતા પાર્ટી પાસે આ એક શસ્ત્ર તો છે જ તે. ભારતીય જનતા પાર્ટીએ કોળી સમાજમાંથી બીજા નેતાઓ મોટા બનાવવાનું પ્રયત્ન ખૂબ કર્યા, પરંતુ આજ સુધી સફળતા નથી મળી. પછી તમે કુંવરજી બાવળિયા લઈ લો કે પછી અન્ય કોળી સમાજના જેઓ મંત્રી સુધી ગયા હોય, તેમાંથી એક પણ વ્યક્તિ એક પણ વ્યક્તિ પરષોત્તમ સોલંકીની જગ્યા લઈ શકે તે વાતમાં દમ નથી. હીરા સોલંકી, દિવ્યેશ સોલંકી પણ પરષોત્તમ સોલંકીની જગ્યા ના લઈ શકે. પરષોત્તમ સોલંકી જ્યારે જ્યારે કોળી સમાજના લોકો સાથે તમે વાત કરશો, મળશો સ્થાનિક લોકો સાથે, ત્યારે કહેશે કે હજુ સુધી એવો કોઈ વ્યક્તિ બન્યો જ નથી. એટલે કે પરષોત્તમ સોલંકીનું સ્થાન લેનાર હજુ કોઈ બનાવ્યો જ નથી કોઈ કોળી સમાજમાંથી કોઈ નેતાને. આ પણ એક મોટી વાત હોઈ શકે, કારણ કે તેઓ જીવતા જીવ અન્ય કોઈ નેતાને પોતાની જેટલું મહત્વ મળે તે બનાવી દે તો ઠીક છે, બાકી તેમના મૃત્યુ પછી કદાચ પરષોત્તમ સોલંકી કોળી સમાજને બીજો મળે કે નહીં તેમાં કોઈ પણ ના કહી શકે. હવે પરષોત્તમ સોલંકી આ તમામ વસ્તુ વિચારીને કે તેઓ જીવતા છે અને જીવતા જીવ કોઈ એક વ્યક્તિને, કોઈ એક નેતાને આગળ કરે કોળી સમાજના, તો પછી કારણ બની શકે છે. અત્યારની સ્થિતિ અલગ છે. અત્યારના પરષોત્તમ સોલંકી પોતે મંત્રી પદ માટેની વાત કરી ચૂક્યા છે ભૂતકાળમાં, આડકતરી તો આડકતરી. હવે આવનારી સ્થિતિ કહેશે. ભૂતકાળમાં નિવેદન આપ્યું, પ્રતિક્રિયા આવી ગઈ છે, દિલીપ સંઘાણી પણ સંકળાયેલા છે, પરંતુ ઠીક છે દિલીપ સંઘાણીની વાત, અત્યારના વાત પરષોત્તમ સોલંકીની, કારણ કે પરષોત્તમ સોલંકી મંત્રી પદને લઈને બોલતા રહ્યા છે. આ પહેલા તેઓ ભારતીય જનતા પાર્ટીની સામે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે બોલતા પણ ખચકાયા નથી. બળવાખોર જૂથોમાં પણ તેમનું નામ આવી ચૂક્યું છે. પણ પણ ભારતીય જનતા પાર્ટીની મજબૂતી કહો કે મજબૂરી, બંને પરષોત્તમ સોલંકી છે અને વર્ષોથી તેઓ ચૂંટાતા આવ્યા છે. પોતાના મતક્ષેત્રમાં કદાચ પ્રચાર માટે પણ નથી જતા, એકાદ બે સભા કરતા હશે અને જીતે છે એવા સમાચાર પણ મળતા રહ્યા છે.
હવે કોણ વારસદાર બનશે આવનાર સમયમાં ખબર પડશે. ભારતીય જનતા પાર્ટી શું કરશે આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ એક ક્રિયા અને બીજી પ્રતિક્રિયા સામે આવતી હોય છે. આવનાર સમયમાં મંત્રીમંડળમાં કોણ હશે, કોળી સમાજમાંથી મત્સ્ય ઉદ્યોગ કોને મળશે અને પરષોત્તમ સોલંકી કપાઈ છે તો તેના આશીર્વાદ કોની સાથે હશે, આ તમામ સવાલો છે. અત્યારે અત્યારે પરષોત્તમ સોલંકીનો જે મુદ્દો છે એ હાલ ત્યાં જ લટકાવીને રાખેલો છે. જ્યારે જરૂર પડશે ત્યારે ભારતીય જનતા પાર્ટી કદાચ તેનો ઉપયોગ કરી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. ફિશરીઝ કૌભાંડને લઈને, પરષોત્તમ સોલંકીની ધાકને લઈને, પરષોત્તમ સોલંકીની તાકાતને લઈને, કોળી સમાજમાં વર્ચસ્વને લઈને, ભારતીય જનતા પાર્ટીની મજબૂરી કે મજબૂતી, ભારતીય જનતા પાર્ટીને પરષોત્તમ સોલંકીની જરૂર છે કે પરષોત્તમ સોલંકીને ભારતીય જનતા પાર્ટીની જરૂર છે? પરષોત્તમ સોલંકી શું આજની તારીખે પણ અપક્ષ ઉભા રહે તો જીતી શકે? પરષોત્તમ સોલંકી કોને આશીર્વાદ આપી શકે? પરષોત્તમ સોલંકી શું સામેથી કહી શકે કે નહીં હવે હવે બીજાને મંત્રી બનાવો, આટલો વર્ષ મંત્રી રહ્યા? અને જો તેઓ તેવું નથી કહેતા અને લડાયક મોડમાં જ રહે છે અંતિમ ઘડી સુધી, તો ભારતીય જનતા પાર્ટી શું કરી શકે? આ તમામ સવાલો છે. આપના મંતવ્ય કોઈ ના કહી શકે થવાનું શું છે, પરંતુ મંતવ્ય, અંદાજ, જજમેન્ટ આપનું મહત્વનું છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.